વર્ષના સૌથી પવિત્ર ગણાતા શ્રાવણ મહિનાની સાથે સાથે તહેવારોની સિઝન પણ શરૂ થઈ ચૂકી છે. તો આજે ભાઈ બહેનના પવિત્ર પ્રેમ, વિશ્વાસ અને રક્ષણના પ્રતીક સમાન રક્ષાબંધનના તહેવારની ઉજવણી કરવામાં આવશે. તો આ તહેવાર દર વર્ષે શ્રાવણ માસની શુક્લ પક્ષની પૂર્ણિમાએ ઉજવાય છે અને આ દિવસે બહેન ભાઈના કાંડે રાખડી બાંધી તેની લાંબી આયુ તેમજ સ્વાસ્થ્ય અને સમૃદ્ધિની કામના કરે છે, જ્યારે ભાઈ બહેનની જીવનભર રક્ષા કરવાનું વચન આપે છે. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. રક્ષાબંધન ભાઈ બહેનના પવિત્ર સંબંધનો તહેવાર છે અને જે દેશભરમાં ઉત્સવ અને શ્રદ્ધાથી ઉજવાય છે. તો ધાર્મિક માન્યતાઓ અનુસાર સૌપ્રથમ માતા લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી અને જેથી ભગવાન વિષ્ણુને પાતાળ લોકમાંથી વૈકુંઠ લઈ જવાનો માર્ગ મળ્યો હતો. તો આ ઉપરાંત દ્રૌપદીએ ભગવાન કૃષ્ણને રાખડી બાંધી હતી, જેનાથી આ તહેવારની પરંપરા શરૂ થઈ છે. અને આ દિવસે બહેનો ભાઈના કાંડે રક્ષાસૂત્ર બાંધીને તેમની સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે, જ્યારે ભાઈઓ બહેનની રક્ષાનું વચન આપે છે. તો શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે પર્વોનો ત્રિવેણી સંગમ અને આ દિવસે રક્ષાબંધન ઉપરાંત બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલે છે, તેમજ સાગર ખેડુ આ દિવસે દરિયાનું પૂજન કરતા હોવાથી તે નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે. તો પૌરાણિક કથા અનુસાર રાજસુ યજ્ઞ વખતે ભગવાન શ્રી કૃષ્ણને દ્રૌપદીએ રક્ષા સ્વરૂપે પોતાના પાલોમાંથી કપડું ફાડીને બાંધ્યું હતું અને આ બાદથી જ રક્ષાબંધનની શરૂઆત થઈ છે. તો રક્ષાબંધનના દિવસે અભ્યાસ શરૂ કરવાનો પણ શુભ માનવામાં આવે છે અને મહાભારતમાં પણ રક્ષાબંધનના ઉદાહરણો જોવા મળે છે. તો ચક્રવ્યૂહ ભેદવા માટે જઈ રહેલા તરુણ વયના અભિમન્યુની રક્ષા માટે માતા કુંતીએ રાખડી બાંધી હતી. આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી news. અહીં આપવામાં આવેલી જાણકારી વિવિધ દંતકથાઓ અને પૌરાણિક માન્યતાઓ પર આધારિત છે. બીએસ નાઇન ટીવી news આવી કોઈ પુષ્ટિ નથી કરતું. નમસ્કાર.